Hello everyone, કેમ છો બધા? Good morning. આજે છે ને લોગ આપણે વાડીએથી ચાલુ કરી. એટલે આ સુધી છે ને બધુંય કાઢી નાખવું છે. અહીંયા બધું આખા ભરતી કરવી છે, અહીંથી તે વાં સુધી. આ ચોખ્ખું કરી નાખ્યું, જોઈ લો. મારા કાકાના છોકરાને એવા છે ને ચોખ્ખું કરી ગયા. હવે આપણે આ કરવું છે અને કાં જેસીબી હુપડા મારી દેવા છે. જો આ ચોખ્ખું કેવું કરી નાખ્યું ભેહું. આજે આવ્યા છે વાડીએ, અટાણે મોર્નિંગ વાડીએ આવ્યા છે વાડીએ. અને આ ઓલા આપણે ભાજપના આવે એમ છે, એનો લોગ પણ બનાવશું આપણે ભેગ. આજ ભાજપ વાળા આવે એમ છે પ્રસાર કરવા માટે. જે અરવિંદ લાડાણીભાઈ જે પેલા કોંગ્રેસમાં હતા ને તે ભાજપમાં ભળી ગયા છે. એ બધી કે હે સાંભળશું અને કીધું છે કે જાહું આપણે. એટલે બને તો લોગમાં આજે છે ને એનો લોગ આખે આખો આવવાનો છે બીજેપી વાળાનો. હું તો જાનો જાઉં છું રખડતો રખડતો હાલ્યો જાઉં છું. અહીંયા ટાઈસ નાખીને જો.
ચૌદ મહિના સુધી હું ધારાસભ્ય તરીકે રહ્યો, મારા ભાગમાં ખાલી દોઢ કરોડની ગ્રાન્ટ લખવાની એ.
ગામને આંગણે અગિયાર લોકસભા તેમજ પંચ્યાસી માણાવદર વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સાવર ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મુકેશભાઈ કણસાગરા, પાટીદાર સમાજના આગેવાન દીવાનભાઈ, તાલુકા ભાજપ મહામંત્રી અને તાલુકા સંઘના ચેરમેન રમેશભાઈ ડાંગર, જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન કાંતિભાઈ કાબા, ભરતભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ મનોજભાઈ ઠુમર તેમજ માણાવદર વિધાનસભાના પ્રભારી વજુભાઈ વાજા, જિગ્નેશભાઈ સૈયા, તાલુકા ભાજપ પ્રમુખ અને માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભાવેશભાઈ મીરપરા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ગોવિંદભાઈ ઉમર તેમજ તાલુકા પંચાયત પ્રમુખ અતુલભાઈ તેમજ આ જ વિસ્તારના અને જિલ્લા પંચાયતના સભ્યો અને જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન અર્જણભાઈ, ભારતીય જનતા પાર્ટીની ટીમ અને બાલોદ ગામના સરપંચ અને ગામજનો અને આગેવાનો. હવે હું વિનંતી કરું જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મુકેશભાઈ.
ભારત માતા કી વંદે. મિત્રો, આજે આપણા બાલોટ ગામ મુકામે અગિયાર પોરબંદર લોકસભાના લોકપ્રિય ઉમેદવાર માનનીય કેન્દ્ર સરકારના આરોગ્ય મંત્રી એવા ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ અને વિધાનસભા પંચ્યાસી માણાવદરના ભારતીય જનતા પક્ષના ઉમેદવાર એવા અરવિંદભાઈ લાડાણીના પ્રવાસ કાર્યક્રમમાં એના સમર્થનના કાર્યક્રમની અંદર બિરાજમાન સૌ મંચ ઉપર બિરાજમાન સૌ આગેવાનો, આ ગામના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, સૌ સદસ્યશ્રીઓ, વંથલી ખરીદ વેચાણ સંઘના ડાયરેક્ટર શ્રી રામભાઈ, ગામના આગેવાનોમાં મેણંદ પટેલ, મેપાભાઈ, નાજભાઈ, રામભાઈ, આમ તો રમેશ, લાંબુ આખું ગામનું લિસ્ટ કરી થઈ જાય. સૌ આગેવાનો, વડીલો અને યુવા દોસ્તો, મિત્રો, આ વખતે નરેન્દ્રભાઈ મોદીએ એક સંકલ્પ કર્યો અને એક નિર્ધાર વ્યક્ત કર્યો કે અબ કી બાર ચારસો પાર. આ વખતે આખા દેશમાંથી, આખા ભારતની પાંચસો ને તેતાલીસ સીટમાંથી ચારસો ઉપર સીટ આવવાની અને આખા ગુજરાતમાંથી સવીએ સવીમાંથી એક શરૂઆત થઈ ગઈ, સુરતમાં બી નથી થઈ ગઈ. તો તમને મને બધાને ખબર છે કે નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવાના, ચારસો પર સીટ આવવાની છે. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનશે નહીં બને એવી આમાં કોઈને શંકા ખરી? શું છે તમને મનમાં શું છે કઈ ગયું હોય? અમે તો આ બધું ભગવે રંગાણા એટલે એમ થાય કે ભાજપ જ આવશે. મોદીને ફાઇનલ ને કોન્ફિડન્સ સાથે ને બરાબર ને? તો પછી ગુજરાતની અંદર એકસો ને છપ્પન ધારાસભ્યો કમરના નિશાન ઉપર ચૂંટાયેલા છે અને એના ટેકાથી અને બહુમતીથી ભારતીય જનતા પક્ષની સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર હલાવે છે. કોઈ એક ધારાસભ્ય આવ્યો ના આવ્યો તો એનાથી કોઈ સરકાર ખડી ફડી પડવાની, ભાંગી પડવાની નથી. સરકાર હાલે જ છે અને સરકાર ભાજપની ચાલુ છે. સમજી ગયા ને તમે? એટલે તમને કહેવા માટે હું એ એવો પવન હોય એમની ઘોડી મંડાય. હું આપણે ઊંધું આવેલી શું થાય? આપણે ખેડૂત દીકરા તરીકે વાડીએ ઓપનર માંડ્યું હોય અને પછી પવન ફરે એટલે શું થાય? જેડી માથે આવે ને બધું. એટલે આપણે ઘડીક વાર ઓપનર બંધ કરીએ એટલે તોય પવન તો એમનો જ હોય, એટલે ઘડીક વાર પછી મજૂરી ચડતી હોય, દસ પંદર મજૂર હોય, એટલે આપણે પછી શું કરીએ? ફેરવી નાખીએ ને. એમાં અરવિંદભાઈ એ જ કર્યું. સમજી ગયા ને તમે? બીજું કાંઈ નવું નથી કર્યું. હવા વરસથી એક ધારું માથે આવે ખાધું પીધું. એટલે મિત્રો, વિસ્તાર માટે, વિસ્તારના વિકાસ માટે જ્યારે આપણે ખેડૂતના દીકરા તરીકે ખબર હોય કે આ બધું ઊંધું આવે તો સરકાર ભાજપની છે, પવન ભાજપ. તમે હું એમ કહીએ કે ભાજપની સરકાર આવશે, નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનશે, એમાં કોઈ શંકા નથી. મિત્રો, ઘણીક વાત હોય એટલા માટે આપને કહેવા આવ્યો છું અને વધારામાં હું અરવિંદભાઈ નો ગેરંટેડ બનવા માટે જામીન નતું કરવા કે તમારા કામ તો ધારાસભ્ય તરીકે છૂટાઈને જાહેર કરશે, પણ મનસુખભાઈ એનું પણ કઈ કામ પડશે તો મિત્રો અરવિંદભાઈનું કઈ કામ પડશે, કામ કરતા કરતા કોઈ કામ રહી જતું હોય છે તો વચલી કડી તરીકે ક્યાંય ને ક્યાંય અમે પણ તમને પૂરક બનવા માટે અમારો પણ પ્રયાસ છે. આ ગામના ઘણા બધા વિકાસના કામ થયા કર્યા છે. આ રસ્તાનું તમારું કમ્પ્લીટ થઈ ગયું છે.
તેમજ પંચ્યાસી માણાવદર વિધાનસભાની ચૂંટણીના અનુસંધાને બાલોટ ગામે મારી સાથે આવેલા સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી મુકેશભાઈ, વંથલી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન, સંઘના ચેરમેન ગાંઠીલાથી મુકેશભાઈ, તેમજ મારી સાથે માણાવદરથી આવેલા જિજ્ઞેશભાઈ, ભરતભાઈ, નવલખીના આપણા કાંતિભાઈ, તેમજ આ ગામના તમામ વડીલો અને મિત્રો. દિનેશભાઈએ સરકારની નીતિ રીતિ ઘણું બધું કહી દીધું. અમે બે દસ થી પંદરમાં જિલ્લા પંચાયતમાં ભેગા હતા અને આ વખતે ભેગા થઈ. હું એ સમજતો હતો, હું એકલો જ હતો, આને સામે બાઈક કરું, મીટિંગ પૂરી થાય તો વહી જાય. મિત્રો, ચૂંટણી એક મતની હતી, મારે કારણે તમારે બે મત નાખવાના. ચૌદ મહિના સુધી હું ધારાસભ્ય તરીકે રહ્યો, મારા ભાગમાં ખાલી દોઢ કરોડની ગ્રાન્ટ લખવાની આવી. પિસ્તાલીસ જેવા ગામમાં મેં મારી ગ્રાન્ટ લખી. જ્યાં જ્યાં જરૂરિયાત હતી, કોઈ સ્મશાન છે, પાણીનું હોય કે ચેક ડેમ હોય, સીસી ડીપ હોય, કોઈ પણ પ્રકારના કામ હોય, પેવિંગ બ્લોક હોય, સિમેન્ટ રોડ એમાં આપી. ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ થયો અને જોઈન્ટ થયા પછી ધારાસભ્ય તરીકે તમારી પાસે મત માગવા આવ્યો. તમારી લાગણી અને માગણી, અમારી માગણી અને લાગણી તમારા સમક્ષ મૂકીએ છીએ. અમે આશા રાખીએ કે તમારું ગામ પૂરેપૂરું ભાજપમાં મતદાન કરે, અહીંયા બે મત ભાજપને મળે, વધુમાં વધુ લીડ આ ગામમાંથી નીકળે એવી તમારી પાસે અપેક્ષા રાખી.